બનાસકાંઠા એલસીબીએ માવસરી નજીકથી લાખો રૂપિયાનો દારૂ બરામદ કર્યો. પાલનપુર પાસેથી 1.25 કરોડનો દારૂ ટ્રકમાંથી પકડાયા બાદ એલસીબીએ તેનો સિલસિલો અવિરત આગળ વધારતા માવસરી પોલીસ સ્ટેશનની હદમાં આવતા સણવાલ પાસેથી પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે એક પિકઅપ ડાલામાં રૂપિયા 6,12,404નો વિદેશી બ્રાન્ડનો દારૂ પકડી પાડ્યો છે. પોલીસે દારૂની હેરાફેરીમાં પકડાયેલ પિકઅપ અને ચાલક તેમજ દારૂની હેરાફેરીમાં સામેલ તમામ સામે માવસરી પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Story report by Suresh Raval, Maa News, Banaskantha. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.